નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું મહત્વના જનરલ નોલેજના પ્રશ્નો, જેમાં આપણે ભારતના રાજ્યોના નામ, તેમના પાટનગર, હાલના મુખ્યમંત્રી અને હાલના જે રાજ્યપાલ છે એમના વિશે જાણીશું. ભારતના ટોટલ રાજ્યોના જે નામ છે, એમના પાટનગર કયા છે અને મુખ્યમંત્રી કયા છે અને એના હાલના રાજ્યપાલ કયા છે. તો મિત્રો, સૌપ્રથમ જો તમે વર્ગ 3 ગુજરાત ભરતીની તૈયારી કરતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવા માટે નીચે લાલ કલરનું બેલ આઇકન હશે, તો સબસ્ક્રાઇબ ઉપર ક્લિક કરી દેજો અને બેલ આઇકન ઉપર દબાવી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળતી રહે. તો ચલો મિત્રો, હવે જોઈએ. તો મિત્રો, આ રહ્યા ગુજરાત ભરતી માટે મહત્વનું general knowledge, જેમાં રાજ્યોના નામ, પાટનગર, મુખ્યમંત્રી અને રાજ્યપાલ. તો ચલો હવે જોઈએ. રાજ્ય હરિયાણા, એનું પાટનગર છે ચંદીગઢ, મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર, રાજ્યપાલ છે હાલના સત્યદેવ નારાયણ આર્ય. નેક્સ્ટ, રાજ્ય સિક્કિમ, એનું પાટનગર છે ગંગટોક, મુખ્યમંત્રી છે પવન કુમાર ચામલિંગ અને રાજ્યપાલ છે હાલના ગંગા પ્રસાદ. નેક્સ્ટ રાજ્ય છે ઉત્તરાખંડ, એનું પાટનગર છે દેહરાદૂન, હાલના મુખ્યમંત્રી છે ત્રિવેન્દ્રસિંહ રાવત, રાજ્યપાલ છે બેબી રાણી મૌર્ય. નેક્સ્ટ રાજ્ય છત્તીસગઢ, એનું પાટનગર છે રાયપુર, હાલના મુખ્યમંત્રી છે રમણસિંહ, કાર્યકારી રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. નેક્સ્ટ રાજ્ય છે મેઘાલય, પાટનગર છે શિલોંગ, મુખ્યમંત્રી છે કોનરાડ સંગમા અને રાજ્યપાલ છે તથાગત રોય. નેક્સ્ટ રાજ્ય છે ત્રિપુરા, પાટનગર છે અગરતલા, મુખ્યમંત્રી છે બિપ્લવ કુમાર દેવ, રાજ્યપાલ છે કપ્તાનસિંહ સોલંકી. નેક્સ્ટ રાજ્ય છે બિહાર, પાટનગર એનું પટના, મુખ્યમંત્રી છે હાલના નીતિશ કુમાર, રાજ્યપાલ છે લાલજી ટંડન. નેક્સ્ટ રાજ્ય છે જમ્મુ કાશ્મીર. મિત્રો, આમાં બહુ ધ્યાન રાખવા જેવું છે, ઉનાળામાં જમ્મુ કાશ્મીરનું જે પાટનગર છે એ શ્રીનગર હોય છે અને શિયાળામાં જમ્મુ કાશ્મીરનું પાટનગર હોય છે જમ્મુ. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને મુખ્યમંત્રી છે તો મુખ્યમંત્રી હાલ કોઈ નથી, કારણ કે તે સરકાર પડી ગઈ હતી, જેના કારણે હાલ ગવર્નર રૂલ રાજ્યપાલ દ્વારા શાસન ચલાવવામાં આવે છે. તો ગવર્નર રૂલ 20/6/2018થી છે અને ત્યાંના હાલના રાજ્યપાલ છે સત્યપાલ મલિક. નેક્સ્ટ રાજ્ય છે આસામ, પાટનગર છે દિસપુર, મુખ્યમંત્રી છે સર્બાનંદ સોનોવાલ અને રાજ્યપાલ છે જગદીશ મુખી. નેક્સ્ટ રાજ્ય છે અરુણાચલ પ્રદેશ, પાટનગર છે ઈટાનગર, મુખ્યમંત્રી પેમા ખાંડુ, રાજ્યપાલ છે બ્રિગેડિયર બીડી મિશ્રા. નેક્સ્ટ રાજ્ય છે ગુજરાત, એ તો ખબર જ હશે, એનું પાટનગર છે ગાંધીનગર, મુખ્યમંત્રી છે વિજય રૂપાણી અને રાજ્યપાલ છે ઓમપ્રકાશ કોહલી. નેક્સ્ટ રાજ્ય છે ઓડિશા, પાટનગર છે ભુવનેશ્વર, મુખ્યમંત્રી હાલના છે નવીન પટનાયક, રાજ્યપાલ છે પ્રોફેસર ગણેશીલાલ. નેક્સ્ટ રાજ્ય છે આંધ્રપ્રદેશ, પાટનગર છે અમરાવતી, મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે ESL Narasimhan. Next રાજ્ય છે ઉત્તર પ્રદેશ, એનું પાટનગર છે લખનૌ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને હાલના રાજ્યપાલ છે રામ નાઈક. નેક્સ્ટ રાજ્ય છે કર્ણાટક, એનું પાટનગર છે બેંગલુરુ, મુખ્યમંત્રી HD Kumaraswamy અને રાજ્યપાલ છે વજુભાઈ વાળા. નેક્સ્ટ રાજ્ય છે ગોવા, પાટનગર પણજી, મુખ્યમંત્રી મનોહર પર્રિકર અને રાજ્યપાલ છે મૃદુલા સિંહા. નેક્સ્ટ રાજ્ય છે કેરળ, પાટનગર છે તિરુવનંતપુરમ, મુખ્યમંત્રી પિનરાઈ વિજયન અને રાજ્યપાલ છે પી સદાશિવમ. નેક્સ્ટ રાજ્ય છે ઝારખંડ, એનું પાટનગર છે રાંચી, મુખ્યમંત્રી રઘુવરદાસ, રાજ્યપાલ દ્રૌપદી મુર્મુ. નેક્સ્ટ રાજ્ય છે તમિલનાડુ, એનું પાટનગર છે ચેન્નઈ, મુખ્યમંત્રી છે ટી.કે. પલાનીસ્વામી અને રાજ્યપાલ છે હાલના બનવારીલાલ પુરોહિત. નેક્સ્ટ રાજ્ય છે પશ્ચિમ બંગાળ, પાટનગર છે કોલકાતા, મુખ્યમંત્રી છે મમતા બેનર્જી અને રાજ્યપાલ છે કેસરીનાથ ત્રિપાઠી. નેક્સ્ટ રાજ્ય છે નાગાલેન્ડ, પાટનગર છે કોહિમા, મુખ્યમંત્રી નેફ્યુ રિયો અને રાજ્યપાલ છે પદ્મનાભ આચાર્ય. નેક્સ્ટ રાજ્ય છે પંજાબ, પાટનગર છે ચંદીગઢ, મુખ્યમંત્રી કેપ્ટન અમરિંદર સિંહ અને રાજ્યપાલ છે હાલના વીપી સિંહ બદનોર.
નેક્સ્ટ રાજ્ય છે મણિપુર, એનું પાટનગર છે ઇમ્ફાલ, મુખ્યમંત્રી એન બિરેનસિંહ અને રાજ્યપાલ છે નઝમા હેપતુલ્લા. નેક્સ્ટ રાજ્ય છે મિઝોરમ, પાટનગર આઇઝવાલ, મુખ્યમંત્રી લાલ થાનાવાલા અને રાજ્યપાલ છે કુમ્માનમ રાજશેખરન. નેક્સ્ટ રાજ્ય છે મહારાષ્ટ્ર, પાટનગર છે મુંબઈ, નાગપુર, મુખ્યમંત્રી છે હાલના દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સી વિદ્યાસાગર રાવ. નેક્સ્ટ રાજ્ય છે મધ્યપ્રદેશ, પાટનગર છે એનું ભોપાલ, મુખ્યમંત્રી છે હાલના શિવરાજસિંહ ચૌહાણ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. નેક્સ્ટ રાજ્ય છે રાજસ્થાન, એનું પાટનગર છે જયપુર, મુખ્યમંત્રી વસુંધરા રાજે અને રાજ્યપાલ છે કલ્યાણસિંહ. નેક્સ્ટ રાજ્ય છે હિમાચલ પ્રદેશ, એનું પાટનગર છે શિમલા ધર્મશાળા, મુખ્યમંત્રી જયરામ ઠાકુર અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. નેક્સ્ટ રાજ્ય છે તેલંગાણા, પાટનગર છે હૈદરાબાદ, મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ, રાજ્યપાલ છે ESL Narasimha. હવે મિત્રો રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ વિશે જોઈ લઈશું, જેમાં મુખ્યમંત્રી ના હોય, કારણ કે નહીં મુખ્યમંત્રી હોય પણ કેન્દ્રશાસિત પ્રદેશમાં મુખ્યમંત્રી ના હોય, રાજ્યપાલ દ્વારા શાસન ચાલતું હોય છે. પણ આપણે પહેલાં જોઈ લઈએ રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી વિશે. તો જેમાં રાજ્ય છે દિલ્હી, પાટનગર છે દિલ્હી, મુખ્યમંત્રી હાલના છે અરવિંદ કેજરીવાલ અને રાજ્યપાલ છે અનિલ બૈજલ, લેફ્ટનન્ટ ગવર્નર. હવે મિત્રો જોઈશું કેન્દ્રશાસિત પ્રદેશ. કેન્દ્રશાસિત પ્રદેશમાં મુખ્યમંત્રી ના હોય, રાજ્યપાલ દ્વારા શાસન ચાલતું હોય છે. તો આપણે એના રાજ્યપાલ, પાટનગર અને પ્રદેશ વિશે જોઈ લઈશું. તો પ્રદેશ છે અંદમાન નિકોબાર, પાટનગર છે પોર્ટ બ્લેર અને રાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી. નેક્સ્ટ કેન્દ્રશાસિત પ્રદેશ છે ચંદીગઢ, એનું પાટનગર પણ ચંદીગઢ છે અને રાજ્યપાલ છે વીપીસી બદનોર. નેક્સ્ટ કેન્દ્રશાસિત પ્રદેશ છે દીવ દમણ, પાટનગર છે દમણ અને રાજ્યપાલ છે પ્રફુલ ખોડા પટેલ એટલે કે પ્રફુલ પટેલ. અને નેક્સ્ટ છે દાદરા નગર હવેલી, એનું પાટનગર છે સેલવાસ. તો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળતી રહે. મિત્રો તમે વર્ગ 3ની તૈયારી કરતા હોય ગુજરાતની તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપને બહુ ઉપયોગી રહેશે અને હરેક વિડીયોની આપને નોટિફિકેશન મળતી રહે. મિત્રો તમે જો આ વિડીયોની PDF file લેવા માગતા હોય તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં લખી દેજો, તો આપને આની PDF file મળી જશે. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત. નેક્સ્ટ વિડીયો સાથે મળીશું.